અને સાથે સાથે તમને બધાને મોજ આવે એના માટે અમારા ટવકાર બીચની અહીંયા સુંદર મજાની રાસ ગરબાની વ્યવસ્થા પણ રાખેલી છે. તો ફરીથી એકવાર અહીંયા ઉપસ્થિત તમામ માઈ ભક્તોનું જય જલીયાણ સેવા કેમ્પ હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. અને તમને બધાને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ટહુકારના ઢોલીડા ભાગ આઠ અમારું રિલીઝ થયું છે, જેનું સામે ટીઝર તમે જોઈ શકો છો એલઈડીમાં પાછળ. હા, ટહુકારના ઢોલીડા ભાગ આઠ, એમાં હું મધુ ચેલાણી અને અમારા ગ્રુપના ભાઈ શ્રી દેવજીભાઈ ઠાકોરનો સુંદર મજાનો માં ભગવતીના નવલા નોરતાનો આલ્બમ છે. તો તમે બધા યુટ્યુબમાં ટહુકારના ઢોલીડા ભાગ આઠ મધુ ચેલાણી એવું સર્ચ કરશો, અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરશો એવી અપેક્ષા રાખીએ છીએ. અને ફરીથી સુંદર મજાના અહીંયા આપણે ગરબાની શરૂઆત કરીએ છીએ. અને ગુજરાતના તમામે તમામ નામાંકિત કલાકારોના આલ્બમ અમારા ગ્રુપના ઓર્ગેનાઇઝર ઓનર યોગેશ પુરબિયાના સુમધુર સંગીતમાં આવતા હોય છે. એમાં કોઈ પણ કલાકાર લઈ લો, કીર્તિદાનભાઈ ગઢવી લઈ લો, ગીતાબેન રબારી લઈ લો, કિંજલબેન દવે લઈ લો, કોઈ પણ. અને એમાંના એક કલાકાર આજે એમનું સાત વાગે આલ્બમ રિલીઝ થવાનું છે અને એ છે અલવીરાબેન મીર. અલવીરા મીરનો ટવકાર આજે સાંજે સાત વાગે રિલીઝ થવાનું છે, તો એ પણ તમે બધા અચૂકથી નિહાળશો એવી આશા રાખીએ છીએ. અને માં ભગવતીનું જ એક ધામ કહેવાય છે એવું અંબા મહેલ, ત્યાં અમારું ટવકારના ઢોલીડાનું ભાગ આઠ જે છે એનું સુંદર મજાનું વિડીયો શૂટિંગ થયેલું છે, તો આપ સર્વે અચૂકથી એ નિહાળશો એવી અપેક્ષા સહ ફરીથી રાસ ગરબાની અહીંયાથી શરૂઆત કરવા માટે જઈ રહ્યા છીએ. અને અત્યાર સુધી તમને લોકોને જેમણે મોજ કરાવી છે એવા અમારા ભાઈ શ્રી મહેશભાઈ યોગીરાજ અને મેઘાબેન વૈષ્ણવ, એકવાર એમના માટે જોરદાર તાળીઓ થઈ જાય ભાઈ. એમના સુંદર મજાના ગરબાના સાથે તમે બધાએ અહીંયા મોજ માણી રહ્યા હતા. અને ફરીથી એકવાર આ બંનેને હું વિનંતી કરીશ કે અહીંયા તમને બધાને મોજ કરાવવા માટે ઉપસ્થિત હશે. પણ એના પહેલા તમારે મારી સાથે બંને હાથ ઉપર કરી એક વાર નહીં, બે વાર નહીં, પણ પૂરા અગિયાર વાર જગત જનનીમાં જગદંબાનો જયકારો કરવાનો છે. એ સંઘવાળા ભાઈઓ, જય અંબે. વાહ ભાઈ વાહ, કરો બંને હાથ ઉપર. જેમના કાન સુધી મારો અવાજ જતો હોય ને બધા બંને હાથ ઉપર કરશે. ભાઈ વાપલિયા, વાહ ભાઈ વાહ. બોલીએ શ્રી જગત જનની આરાસુરના ડુંગર વાળી, ચાચરના ચોકવાળી, વગરના ગોખવાળી, જગત જનની જગદંબાની જય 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 જય.
વાહ ભાઈ વાહ. અને મા ભગવતીને આપણે પ્રાર્થના કરીએ કે જે કંઈ પણ માઈ ભક્તો મનમાં આશા મનોકામના લઈ અને પગપાળા માના દર્શને જાય છે, તમામની આશાઓ ઈચ્છાઓ મા ભગવતી પૂરી કરે એવી માના ચરણોમાં પ્રાર્થનાની સાથે ફરીથી અહીંયા ગરબાનો કાર્યક્રમ શરૂ કરીએ છીએ અને બોલાવીએ છીએ આપણા મેઘાબેન વૈષ્ણવ અને મહેશભાઈ યોગીરાજ.
મારું ટોકાર વીટ્સ અને સરસ મજાનું આયોજન છે, તમારા માટે છે. માટે જ્યાં મોજ આવે ત્યાં મોજ કરવાની છે. બધા અહીંયા રમજો એટલે અમને પણ મજા આવે. અંબે માં દુઆ કરું દિન રાત, દુઆ કરું દિન રાત, મારા મોનવીઓને હાચવી તું રાખજે. એ મારી માગું છું પેલી ને છેલ્લી વાર, નહીં ભૂલું માં તારું પુકાર, દુઆ કરું દિન રાત, મારા મોનવીઓને હાચવી તું રાખજે. એ મારી માગું છું પેલી ને છેલ્લી વાર, નહીં બોલું માં તારો પુકાર, દુઆ કરો દિન રાત, મારા મોનવીઓને હાચવી તું રાખજે, મારા ટહુકાર વિશ્વે હાચવી તું રાખજે. આવી રૂપી મજાની મોજ છે અને માં જગદંબા જગદંબીની યાદ કરવા છે ત્યારે હે લીલો મોરવેડો રડિયાળો, લીલો મોરવેડો રડિયાળો, બોબડીએ શણગારો મહારાજ. લાડે લાડે અંબાને વધાવો રાજ. લાડે એવો છે આ લાડે મારી અંબાને મનાવો રાજ.